પહલગામ કાશ્મીર આતંકવાદી હુમલા પછી ભારતે pakistan સામે પગલાં ભરવા માટે સિંધુ જળ કરારને અટકાવી દેવાનું નક્કી કર્યું છે. સિંધુ જળ કરાર એ ભારત અને pakistan વચ્ચે છ નદીઓના પાણીના વહેંચણી અંગેનો કરાર છે. અંગ્રેજીમાં એનું નામ છે ઇન્ડસ રિવર વોટર ટ્રીટી અથવા તો Indus water treaty, I W T એવા ટૂંકા નામે પણ ઓળખાય છે. સપ્ટેમ્બર ઓગણીસો સાહીઠથી આ કરાર લાગુ છે. કરાર કર્યો ત્યારે ભારતમાંથી વડાપ્રધાન નહેરુ, પાકિસ્તાનના જનરલ અયુબ ખાન કરાચીમાં મળ્યા અને એમણે ત્યાં કરાર કર્યા અને ત્રીજા પક્ષ તરીકે વર્લ્ડ બેંકની હાજરી હતી. એટલે કરાર દ્વિપક્ષીય હોવા છતાં એ ત્રિપક્ષીય છે, એમાં વર્લ્ડ બેંક એ ત્રીજી પાર્ટી છે. આખી દુનિયામાં એવું બને કે દેશ વચ્ચે તો સરહદ હોય, પણ નદીને તમે કઈ રીતે સરહદમાં તોડી પાડો? કારણ કે નદી તો એક દેશમાંથી બીજા, બીજામાંથી ત્રીજામાં પસાર થતી હોય છે. એવા સંજોગોમાં એ દેશો જળ કરાર કરે કે ભાઈ, આ નદીનું પાણી છે ને આપણે કઈ રીતે વાપરીશું. એટલે પાણીને કંઈ રોકવાનું ન હોય, પણ પાણી ઉપર તમે બંધ બાંધો, એક દેશમાં બંધ બંધાય તો આપોઆપ બીજા દેશમાં જતું પાણી ઘટી જાય. એવું ન થાય એટલે જળ કરાર કરવામાં આવે. એ જ રીતનો આઝાદી પછી જ્યારે નદીના પાણીના વહેંચણીનો પ્રશ્ન આવ્યો ત્યારે ભારત અને pakistan વચ્ચે આ સિંધુ જળ કરાર થયો. આમ સિંધુ જળ કરાર નામ છે, પણ એમાં કુલ છ નદી છે: સિંધુ, સતલજ, રાવી, બિયાસ, ઝેલમ અને ચિનાબ. હવે છતાં પણ સિંધુ જળ કરાર એટલા માટે કહેવાય છે કે મુખ્ય નદી સિંધુ છે. આ બાકીની જે પાંચેય નદી છે સિંધુ એટલે કે ઇન્ડસમાંથી નીકળે છે અને એમાં જ ભળી જાય છે. સિંધુ નદી પોતે આપણું માનસરોવર છે ચીનમાં, પવિત્ર સ્થળ, ત્યાંથી નીકળે છે, પછી ત્યાંથી કાશ્મીરમાં પ્રવેશે છે, આખું કાશ્મીર ચીરીને પાકિસ્તાનમાં પ્રવેશે, પછી આખા પાકિસ્તાનમાં થઈને કરાચી પાસે અરબ સાગરને મળે છે. એટલે પાકિસ્તાનના અનેક મહત્વના શહેરો, પાકિસ્તાનનો કૃષિ વિસ્તાર એ આ નદીના કાંઠે વિકસેલો છે. આમે દુનિયાની કોઈ પણ સંસ્કૃતિ નદી કાંઠે જ વિકસે. અમે સિંધુ ખીણની સંસ્કૃતિ તો આપણે ઇતિહાસમાં પણ જાણીએ છીએ, પણ અત્યારે વાત સિંધુ નદીના પાણીની છે. હવે કરાર કર્યો ત્યારે એવું નક્કી થયું કે ત્રણ નદીઓ, સતલજ, રાવી અને બિયાસ, એનું પાણી ભારતને મળે, કારણ કે એ નદીઓ થોડી આ તરફ છે, પૂર્વ તરફ. સિંધુ, ઝેલમ અને ચિનાબ એ ત્રણ નદીઓનું પાણી પાકિસ્તાનને મળે. એટલે પહેલી નજરે તો ત્રણ ત્રણની વહેંચણી સરખી લાગે, પણ એવું છે નહીં. પાણીનો જથ્થો જોઈએ તો પાકિસ્તાનના ભાગે એંસી ટકાથી વધુ જથ્થો જાય છે, જ્યારે ભારતના ભાગે પંદરથી વીસ ટકા પાણીનો જથ્થો. હવે વહેંચણી કરી એટલે ભારત કંઈ પાણી રોકી રાખે કે એવું નથી, એવું તો શક્ય પણ નથી. પણ જે પાકિસ્તાનના ફાળે નદી જાય છે એના ઉપર ભારત બંધ બાંધે, જળ વિદ્યુત પ્રોજેક્ટ ઊભો કરે, એમાંથી નહેરો શરૂ કરે તો pakistan એનો વાંધો ઉઠાવે. અને પાકિસ્તાને અનેકવાર ચિનાબ નદી ઉપરના તો નાના નાના છ સાત પ્રોજેક્ટમાં વાંધો ઉઠાવ્યો છે. સદભાગ્યે આ નદીઓ જ્યાં પસાર થાય છે ત્યાં ભારતને પાણીની એટલી સમસ્યા નથી, એટલે વાંધો નથી. આ જ નદીઓ જો રાજસ્થાનમાં હોત ને તો આ કરાર ક્યારનો તોડી નાખવો પડ્યો હોત, કારણ કે આપણને પાણી મળતું નથી, પાકિસ્તાનમાં જાય છે, pakistan પૂરો ઉપયોગ કરતું નથી અને પાણી વહી જાય છે, પણ ભારતને વાપરવાની છૂટ નહીં.
ઓગણીસો સાહીઠમાં કરાર થયો અને બીજા વર્ષે અયુબ ખાને એવું કીધું હતું કે આટલું બધું પાણી મળશે એની તો અમને અપેક્ષા નહોતી. એટલે કે ભારત સરકારે, તત્કાલીન વડાપ્રધાન નહેરુએ અને એમના સલાહકારોએ pakistan સાથેના સંધિમાં ભૂલો કરી હતી. સંરક્ષણના અને જીઓપોલિટિક્સ એટલે કે આંતરરાષ્ટ્રીય રાજકારણના નિષ્ણાતોનું તો વર્ષોથી કહેવું છે કે આ સંધિ ભારત માટે તો એક મોટો ભાર જ છે, કારણ કે એનો આપણને ખાસ લાભ મળતો નથી, તોડી નાખવી જોઈએ. હવે આ સંધિ જળવાઈ રહી એટલા માટે ત્રણ સ્તરની મિકેનિઝમ એટલે કે વ્યવસ્થા છે. એક તો ભારત અને પાકિસ્તાનના જળ કમિશનરો છે આ ટ્રીટી માટેના સ્પેશિયલ, દર વર્ષે એકવાર મળે. કોરોના જેવા વર્ષોમાં નહીં મળ્યા હોય અલગ વાત છે, પણ દર વર્ષે એકવાર મળે અને કંઈ વાટાઘાટો કે કંઈ સમસ્યા હોય તો ઉકેલે. પછી બીજો મુદ્દો આવે કે આ બંનેથી ન ઉકલે એવો મુદ્દો હોય તો વિશ્વ બેંકનો પ્રવેશ થાય, કારણ કે એણે આ નદીઓ ઉપરના ઘણા પ્રોજેક્ટ માટે ફંડિંગ આપ્યું હોય અને એ વૈશ્વિક સંસ્થા છે. વિશ્વ બેંકથી ન ઉકલે ત્યારે મુદ્દો જાય ઇન્ટરનેશનલ કોર્ટમાં. હવે ભારતે જ્યારે કરાર રદ કરવાની જાહેરાત કરી ત્યારે ત્રીજો મુદ્દો ઉમેરાશે. પહેલાં વિશ્વ બેંક આવશે અને પછી ઇન્ટરનેશનલ કોર્ટ સુધી વાત. ઇન્ટરનેશનલ કોર્ટ સુધી વાત પહોંચે તેમાં ખાસ એટલા માટે ફરક ન પડે કે ઇન્ટરનેશનલ કોર્ટમાં આવા અનેક કેસો આવતા હોય અને ઇન્ટરનેશનલ કોર્ટનું નામ ઇન્ટરનેશનલ અને કોર્ટ બંને છે, પણ એને કોઈને સજા કરવાનો અધિકાર હોતો નથી. એમણે ખાલી કહેવાનું હોય કે તમે આમ ન કરો તો સારું. આમ પણ તુર્કી, અમેરિકા, મેક્સિકો, ઇજિપ્ત એવા અનેક દેશો છે કે જેણે આવા નદીઓના જળ કરારનો ભંગ કરીને પોતાની ઈચ્છા મુજબના ડેમ બાંધી દીધા છે, રશિયાએ વગેરે, કારણ કે બધાની નદીઓ બીજા દેશમાં જાય છે. એટલે ભારતે ભંગ કરે તો એમાં કંઈ મોટી વાત નથી. સિંધુ નદી શા માટે મહત્વની છે? અનેક રીતે. એક તો સિંધુ ખંડની સંસ્કૃતિ સાથે સંકળાયેલી છે. કાશ્મીરમાં દર વર્ષે સિંધુ દર્શન મહોત્સવ ઉજવાય છે, ખાસ તો લદ્દાખમાં, કારણ કે આ નદી ત્યાંથી પસાર થાય છે અને હમણાં જ માર્ચ મહિનામાં જ આ વખતનો ઉત્સવ પણ ઉજવાયો. એટલે સિંધુ અને એના કાંઠે વિકસેલી સંસ્કૃતિથી લોકો વાકેફ થાય એ પણ એનો ઉદ્દેશ છે, પ્રવાસીઓ આવે વગેરે વગેરે. સિંધુ નદીનો જે નિતાર પ્રદેશ છે એ બહુ મોટો છે, જે આંકડો છે અગિયાર લાખ પાસઠ હજાર ચોરસ કિલોમીટર. આપણે જાણીએ છીએ કે નદીને બંને કાંઠેનો જો એવો પ્રદેશ કે જ્યાં નદીનું પાણી ભૂગર્ભમાંથી પહોંચતું હોય અને જમીનમાં શોષાતું હોય અને જમીનને ફળદ્રુપ બનાવતું. હવે અગિયાર લાખ પાસઠ હજાર ચોરસ કિલોમીટરમાંથી સુડતાલીસ ટકા વિસ્તાર પાકિસ્તાનનો છે, ઓગણચાલીસ ટકા વિસ્તાર ભારતનો છે, આઠ ટકા વિસ્તાર ચીનનો છે, કારણ કે કહ્યું એમ નદી ચીનમાંથી નીકળે છે, અને છ ટકા અફઘાનિસ્તાનનો છે, કારણ કે નદીના નિતાર પ્રદેશની સરહદ નથી હોતી. એટલે કે પાકિસ્તાનનો ઘણો ફળદ્રુપ ભાગ આ નદીના નિતાર પ્રદેશમાં વિકસેલો છે. હવે જો ભારત કરાર ભંગ કરે તો એનાથી બે સમસ્યાઓ થાય જે ભારતે જાહેરાત કરી છે. એક તો વિશ્વ બેંક એમાં ઉમેરાશે, બીજું કે તમે પાણીને રોકી નહીં શકો. પાણીને રોકો તો નાખવું ક્યાં? સિંધુનું પાણી તો કરોડો ટન હોય, એ ક્યાં જાય? એટલે પાણીને રોકવું, કરાર ભંગ કરવાની જાહેરાત કરવી અને પાણીને રોકવું એ અલગ વાત છે. એટલે પાણી રોકવું એ કરાર ભંગનો ઉદ્દેશ નથી. કરાર ભંગનો ઉદ્દેશ પાકિસ્તાનને સીધું કરવાનો છે. ભારત સરકાર એનો પ્રેક્ટિકલ અમલ કઈ રીતે કરે એ પછીની વાત છે. પણ pakistan જતું પાણી અટકે કે કોઈક રીતે એના ઉપર બંધ બંધાય તો પાકિસ્તાનને ઘણો ફટકો પડી શકે, કારણ કે મુલતાન, લાહોર વગેરે અનેક શહેરો આ નદીના કાંઠે આવેલા છે. પાકિસ્તાનનું કૃષિ વિસ્તાર જે છે એ આ નદીના બંને કાંઠે વિકસેલો છે, ઉદ્યોગો પણ છે. એટલે કોઈ પણ નદી કોઈ પણ દેશ માટે જીવાદોરી હોય તો પાકિસ્તાનમાં જે એકમાત્ર મોટી નદી છે સિંધુ છે. એટલે સિંધુની સિંધુનું પાણી અટકે તો પાકિસ્તાનને એની પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે અથવા તો કડક સંદેશો આપવા માટે પણ આવો નિર્ણય જરૂરી હોય છે. અત્યારે આ નિર્ણયથી પાકિસ્તાનને કેટલી અસર થશે આપણે તરત કહી શકતા નથી, કારણ કે અગાઉ કહ્યું એમ કે આ નિર્ણય તરત અસર દાખવે એવો નથી. આપણે પાણી અટકાવીએ, એ માટેની કોઈ પ્રક્રિયા કરીએ અને પછી પાકિસ્તાનને અસર થાય એમાં સમય જશે. પણ નિર્ણય દ્વારા ભારત એવું સાબિત કરવા જરૂર માગે છે કે આતંકવાદ મુદ્દે અમે સમાધાન કરવાના મૂડમાં નથી, અમે અમારું પાણી બતાવીશું.